ઓય ઓય
મારી
ઓય ઓય ઓય
વેદની નાગણી
Nirmal ખૂબ મજા બોલો.
મારી વાદિયાના
ઓય ઓય
ગ્રલિયા ડોલાવનારી ગોડી આવી લ્યા.
ઓય ઓય
વીર બાવળીઓ
ઓય ઓય
મને ઝેરીલી ના ઝેર સડે તો
ઓય ઓય
હાથ બતાળ વ્યાધીએ બ્યાળે ઉતરી જુદો મોઝોડે ગુણ ગોતી હાથ નો આવો.
ઓય ઓય આ
હે તો જેની
ઓય
જેને અપરાધ ભાઈ મને ઝાલા ઓળશી
આ મારા પાઠમાં વધાવો જોવો સુરા મારા બોતેર થોય
રામ ભારાયા ભલે અડી ન ગુજી ન ઓળશી મોલવી અલા હાથ બિયાળ
કેટલા કર્યા?
હાઈટ
ઘાલી દીધા
હાઈટ યા હાઈટ.
નિર્મારપુરી ગુલ ગોજા હાથ નો આવા દીધા લ્યા.
હાચું માડી.
ઓય બાવળિયા હવના મજા બોલું છું.
મામા હા માડી
કરશન લવારની માળા કેવરવ છું જગતમાં.
હાચું માડી.
હું આ મઢવાળી માતા છું.
તોતેર.
હું બોલે બીજું બોલતી નથી.
ખમા ખમા
બોતેર બની દે ધરમની ધજા લહેરાવનારી જહુ કેવરવ છું.
મામા
અમરત કાલ જીગલાને મળું એમ કે કોઈ ડોશી આઈને હાથ ફેરવી જઈ હતી
બાપુ મામા
તો મોંજો મારો દીકરો કોઈ વાતે દુઃખમાં ન આવો મારો જહુનો કોલ છે.
ખમા
આ બધા યાટણ મેલી દેજો.
તમારા દીકરાને હું માતા મળી હતી, મી હાથ ફેરવ્યો હતો.
માં માં
અમરાજ મારા જહુને રખોપા મૂકું છું તારા દીકરાને એ વાળવો કોની ધાવા દ્યો પાવળિયા વગા
બાપો દાદા.
રે. અમરત, તારા દીકરાની ઘાત જતી રહી એમ કહું હું જહુ માતા.
માં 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 બાય બાય બાય
હા માં.
શું કહું છું?
બાય મારું કરશું માં.
એ ઘાતમાં હતો સાડા ત્રણ વરની,
આમાં
સાચું માં.
હવા ત્રણ વર થઈ રહ્યો.
હા, એ અમૃતબેન ખબર હે.
શું કહું છું?
ખરું મારે.
અને હજુ એને અઢી મહિના ખોટું છે. શું કહું છું?
માં.
અઢી મહિના એ ઘાતના ખોટું છે. પણ હું ભગવાનને લડીને એનો ટાઈમ લઈ અને હું એક કિસ્સો કર્યો હતો તમારા પાછળ કે તમારા ઘેર કોઈ માતા આવે અને બોલે તો જ આગળ વાત, નકર બધું રહેવા દે.
સાચું માં.
ફરતી આ કેટલા દાડામાં થયા? હા, ચાર રાતો જાગ્યા કે એક ધાર્યા કે ભાઈ વેણનો મારો વિશ્વાસ રાખજો.
સાચું સાચું.
અમરત,
માં વિશ્વાસ છે મારે.
જાગૃતિ તારા દીકરાને જે કચરો ઘટાવો તો એટલો મેં ઘટાઈ નો છો, એના શરીરનો બધો રોગ નીકળી ગયો. કોઈ યાટણ ચિંતા છોડી દેજો. શું કહું છું?
હમ માં.
હા,
તારો દીકરો જેવો ચોખ્ખો હતો એવો ચોખ્ખો કરીને ના હાલવા આવું તો મારું નામ જહુ માતા નહીં.
બાપો દેવી બાપો.
ઓય ઓય,
હા, મારે તો એ મોનતો નહીં, એનું શું કરવું?
હા,
એ નહીં મોનતો મારે તો માં આઈને કીને મને પેલું કરે તો અમદાવાદ દાબા ના પાડે, શું કરવાનું? મારે કોક છે, મારે કોક છે માં.
એમ કે માં એમ કોક છે કે જે મારા મને નહીં મને નહીં પેલું કરવા દે,
હવે એ તમે બીજું કોઈ નહીં.
ઓય
હા, મને કોઈ હમું નહીં આબાય દે માં.
અને એ એ આખો એ જવા જ ના પડે. હું એને અમદાવાદ નહીં જઉં
એમ કે છે મારે હું બધું કરાવું પણ મને મારે હમું ના આબાય દે તો આ બે તો ફેલ જાય બળી ત્રીજું એમ કે
ઓય,
એટલે એને એ ડર હે, એટલે કે
છે. એ ડરે છે માં એને.
જયમીન, અમરત,
કોઈ હોય તો ખબર નહીં તમને કે શું.
માં
મેં માતા શું કીધું અત્યારે તમને?
માં તમે માં માં એ સાચું
મારી વેળા કેટલા વાગ્યાની બની ઘડિયાળમાં? બેનો ટકોરો થવા આવ્યો કે?
ખરું માં.
હા, શું કહું છું?
હા
હું જહુ માતા છું. તમે હમી હોદના આવીને બેસી રહ્યા, મારી વેળા બના તાણ જ હેડું. હું કોઈની હરમ નહીં હેડવા દીધી.
ખરો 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 માં.
હું એ માતા છું.
હા હા માં.
અમરત, શું બોલી મારી શિકોતર? હું જહુ શું બોલી? તારા દીકરાને માથા હાથ ફેરવતા આવ્યો તો પછી બીજી વાતો છોડી દો મગજમાંની.
ખરું ખરું માં. હા માં માં પટન બધું
શું કહું છું? અને ત્રણ દાડા તને આલ્યા, પોચમનો દાડો આલ્યો છે.
માં.
પણ અમદાવાદ એને ખાલી વતાવા લઈ જાજો.
સારું સારું મારે.
શું કહું છું?
હા હા માં.
તમારું અહીંના ડૉક્ટરને વેમ કાલી છે. હવે હું જહુ માતા બોલું છું.
એટલે ચીએ ડોક્ટર એમાં.
કે ડોક્ટરમાં.
નવા.